માંડવી શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિરે હર ઘર ત્રિરંગા યાત્રા તેમજ રુદ્રી પૂજનનું આયોજન કરવામાં આવ્યું. માંડવી શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રી દેવાંગભાઈ દવે દ્વારા રુદ્રી પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ હર ઘર ત્રિરંગા યાત્રાનું કાર્યક્રમ યોજાયું હતું, જેમાં કચ્છ જિલ્લા ભાજપ પ્રભારી કશ્યપભાઈ શુક્લા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને માંડવી નગરપાલિકા તેમજ માંડવી શહેર ભાજપની ટીમ પણ સાથે જોડાઈ હતી. Story report by Pavan Joshi, Mandvi.
પંદર ઓગસ્ટના ભાગરૂપે જે કાર્યક્રમ આવ્યો છે પ્રદેશમાંથી, ભારત આઝાદ ઓગણીસો સુડતાલીસને ચૌદમીએ રાત્રે થયો, એ અંતર્ગત દરેક જિલ્લાના દરેક મથક ઉપર આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. એ કાર્યક્રમના આયોજનની રૂપરેખા અને એનું માર્ગદર્શન દેવા હું આજ માંડવી મંડળ એટલે કે માંડવી શહેરમાં આવ્યો છું. માંડવી શહેરના પ્રમુખ અને નગરપાલિકાના પ્રમુખ અને બાકીના કાર્યકર્તાઓની સાથે રહીને લગભગ આગામી દિવસોમાં એટલે કે ચૌદ તારીખ સુધીની અંદર નવ વોર્ડમાં લગભગ દસ હજારથી વધારે રાષ્ટ્રધ્વજ દરેક ઘરની અંદર લગાડવાનું આયોજન ભારતીય જનતા પાર્ટી માંડવી એકમે કરેલું છે. એ અંતર્ગત દરેકની કામગીરી, દરેક શક્તિ કેન્દ્ર દીઠ એનો એક ઇન્ચાર્જ છે. એ ઇન્ચાર્જની નીચે બે, ત્રણ, ચાર બૂથો આવેલા છે. લગભગ આઠસોથી બારસોની વસ્તીવાળા બૂથોમાં પાર્ટીના કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને રાષ્ટ્રીયતાની ઉજાગર કરવા માટે, રાષ્ટ્ર ભાવના માટે, ઓપરેશન સિંદૂર પછી લોકોમાં ભારતીયતામાં એક નવી ચેતના આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે ભરી છે ત્યારે આપણે ભારત દેશના નાગરિક છીએ અને ભારતીય હોવાનું ગૌરવ આજ દેશના આવડા મોટા ઉજવણી પર્વની અંદર, આઝાદી પર્વની અંદર માંડવીના દરેક ઘરના લોકો જોડાય એ જ અપેક્ષા અને એ જ અમારા પ્રમુખ, બંને પ્રમુખો, નગરપાલિકાના પ્રમુખ અને શહેર પ્રમુખે પોતાની ટીમને કામે લગાડી છે. ચૌદમી તારીખે માંડવીની અંદર તિરંગા યાત્રા મંડળની નીકળવાની છે. મોટા પ્રમાણમાં સ્કૂટરો અને વાહનો જોડાશે. આપના મીડિયાના માધ્યમથી પણ લોકોને અપીલ કરું છું, એક દિવસ રાષ્ટ્ર માટે એટલે કે તિરંગા માટે આપ આવો અને સવારની આ યાત્રામાં આપ પણ જોડાય અને રાષ્ટ્રના નિર્માણ માટે આપ સૌ સાથે આવો એ અપેક્ષા સાથે મારી વાત.
ખાસ સાહેબ, આજે નર્મદેશ્વર મહાદેવના દર્શન કર્યા, દેવાંગભાઈ સાથે આખી ટીમ ઉપસ્થિત રહી, શું કહેશો?
ઘણા વખત પછી આટલો સરસ મજાનો માહોલ મેં જોયો છે. હું અભિનંદન આપીશ દેવાંગભાઈ, દર્શનભાઈ અને એની ટીમને અને મારા પ્રમુખને કે એકવીસમી સદી જ્યારે ટેકનોલોજીની અને જ્ઞાનની છે ત્યારે સનાતન ધર્મની ધરોહર આજનો યુવાન ભૂલે નહીં એના માટે શ્રાવણ મહિનાના આ ત્રીજા સોમવારે રુદ્રીનો કાર્યક્રમ રાખ્યો છે. આસપાસના વિસ્તારની દરેક બાળા કુંવારિકા એના હાથે ભગવાન શિવને લોટી અર્પણ કરવામાં આવે છે, પાણીની લોટી અર્ઘ દેવામાં આવે છે. એના પરિવારના લોકો છે. ધાર્મિક માધ્યતા, ધાર્મિક કાર્યક્રમને માધ્યમમાં બનાવીને આની જે ટીમ કામ કરે છે, દેવાંગની એની ટીમ, કે પોતાની ઓળખ સનાતન ધર્મમાં હિન્દુની ઓળખ શું છે એ બતાવવા માટેનો આ સુંદર કાર્યક્રમ કરે છે. એને ખૂબ ખૂબ અભિનંદન છે. અને આવતા દિવસોમાં વધારે લોકો જોડાય એની વ્યવસ્થા અને વધારે જગ્યાએ કાર્યક્રમ થાય એવી વ્યવસ્થા રાખે એ જ અપેક્ષા રાખું છું એમની પાસે.